એક જ ચાલે છે કે જેની કેન્દ્રમાં સરકાર છે, પ્રજાના કામો કરે છે. એક જ ચાલે કે જેની ગુજરાતમાં સરકાર છે એને પ્રજાના કામો કરે છે અને પ્રજાને ખબર છે કે કોણ ચાલે અને કોણ અમારા કામો કરવા માટે આવનારા દિવસોમાં સક્ષમ છે. અનેક પ્રકારના પ્રશ્નો અમે ઉકેલ્યા છે અને કેટલાક બાકીના પણ પ્રશ્નો છે એ કોણ ઉકેલશે? જેની સત્તા છે, જેની સરકાર છે, એવા જ લોકો ચાલશે. એ તો બીજું શું, તમે પ્રચાર રીતના કરો ને, લોકોને ખોટી રીતના ફિલ્મી સ્ટાઇલથી કે અંજાવાથી તો લોકો મત નથી આપી દેવાના. ભૂતકાળમાં ઘણા આ દેશની અંદર હીરો હિરોઈન ઉમેદવારી કરી છે ને એમનો સફાઈ પણ બોલાઈ ગયો છે. એટલે સ્ટાઇલ આ બધી સ્ટાઇલ રાજનીતિમાં નથી ચાલતી, એ થોડા માટે ચાલે છે. અને એના પ્રભાવમાં કેટલા લોકો આવે? એક ટકો પણ નહીં, એક ટકો પણ નહીં. આજે લોકો સ્થિર સરકાર કોણ આપી શકે છે, પ્રજાના કામો કોણ કોણ કરી શકે છે, ખરેખર પ્રજાની વચ્ચે રહીને જે નૈતિકતાથી કોણ કામ કરી શકે?
તમે આજે જોયું છે, આજે bharuch લોકસભા પર આમ આદમી પાર્ટીમાંથી ચૈતરભાઈ વસાવાનું નામ જ્યારથી ડિક્લેર થયું છે ત્યારથી રૂલિંગ પાર્ટીમાં ખલબલી મચી ગઈ છે. એ લોકોએ કીધું કે આને હવે એવી રીતના ફિટ કરો કે લોકસભા સુધી બહાર નહીં આવે. 2019માં લોકસભા હતી તો મને આવી જ રીતના એક ષડયંત્રમાં ફસાવીને લોકસભા ચૂંટણી પતી પછી ત્રીજા દિવસે છોડવામાં આવ્યો હતો. એટલે આ વખતે બી બધા મોજમાં આવી ગયેલા કે ભાઈ મેદાન હવે ખુલ્લું છે, બરાબર ને? એટલે બધા મોજમાં આવ્યા કે ભાઈ મેદાન હવે ખુલ્લું છે. એમના માટે હું એક ટૂંકી ડાયલોગ આપીશ, જરા તમે વધાવી લેજો. તુમકો ક્યા લગતા થા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. अंडू फंडू गंडू समझ के रखा है क्या? ये chaitar vasava है, आप सामने साथी से आ जाओ, मैदान में लड़ के दिखा दीजिए।